એ વાતે હવે આપણું કામ એવું સારું હા. એવું જે પાછા ઉભારું કોઈ થઈ ગયું કર્યું કામ ને
આ નાની છે હરિજન છે ને એ મારા બેટા થોડોક એવા છે.
થોડા હરિજન થોડા ફોરા જબર છે.
હવે કાયદાની બંધ કરાય ને એવું બધું કરાય ને એ ના કરાય.
હું જેમ કરે કોઈ કીધું નથી પાછા ઉભા.
ચા માન્યું તેથી તમે હતા ગંગારામ ભાઈ, આપણે ગામ ભેગું છું, હરિજન હતા તેથી શું માનતા મારા
મારે હતો જ ને.
હતા.
કાયદા સમિતિ તો હરિજન અલગ હતી. કાયદા સમિતિ એમાં બધા હરિજન બીજું કોઈ નહીં.
એ હવે હરિજન શું કરે કાયદેસર?
ઠીક છે, કાયદા સમિતિ પર શું છે ને, શું કાયદા એ ખબર જ નથી, શું કાયદા કરે. એની સમિતિ બનાવી છે.
એના રાશ આવી રેડી ખોટી દખલગીરી જ નહીં, ખબર ના પડે ને કે હરિજન તો ઘરના દખલગીરી ગયો.
હે 10% ઓલી વાત તો
ઓલો પાછો નામ લે છે ને દલાનું
ચલો જ્યાં એનો તો સમજો હતો ને.
સમનો હતો, પણ એમાં રગઝગ એડી પાછી કે તું ગઈ સાલે તો દલો કે મને હાલ, પણ તને તૈયારી કરી મને આવો ઉભો કર્યો છે વસમાં આવું નામ આલ્યું છે, મને ઉડી તો કરી નાખ્યો.
એ તો આને આનું નશિયાનું નામ આલ્યું, ભૂપીસિંહ નશિયાનું.
હે
નશિયા ત્રણ છોકરા હતા એટલે એમાં મેળ આવે.
એવું હતું
જેમાં હું ત્રણ છોકરા હોય તો મેળવે ને સરપંચ સભ્યો 2005 પાસે બે છોકરા હોય તો મેળ ના આવે, ત્રણ છોકરા હોય તો
એમ. એમાં મેળ ના આવ્યો.
એમાં પછી એને નશા જ રહેવાનું હતું. નશો ફાગનો નંબર છે પાછો અત્યારે. ત્યારે ઠીક હતો, અત્યારે ફાગનું થયું છે.
દલાલે સમના ને હેડ્યો કે દલે કીધું કે તું 5 વર્ષ રહીશ ચૂક્યો છું, મારે રહેવાનું, તને ના છોડી. સમનો કે મને ઉભો કર્યો તો હમ ખવડાય છે ને હવે મારું નામ નથી લેતા, મારે રહેવું છે. એ છોકરાને ના પાડી મારે રહેવું
એ છે હારો હે.
એ છે યાર.
ગંગારામ કે મને પાઇપ પાણીનું એને કીધું જમીન તો આવી, હવે પાણી માંગવા બધું લાગે
હા હવે
આમાંથી પાણીની પાઇપ અંદર ગાલવા મળી.
આપણે ભગતની અટકાવી દેવાની. એક જગ્યાએ ખેતર પાડે મને એને માલો લાવો 100 રૂપિયા અને તને 2500 રૂપિયા લાવો થઈ ગયા, એને કઈ લેવું હોય હાલે.
એ તો હોય જ ને. કનેક્શન જેને લેવું હોય એને તો પૈસા પેલા.
પાઇપ લાખવાની નોકરી થાય તો ભગત કે એને બધા થાય છે તો કરજો. ખેતર પાળા લઈ જવાનું કે છે
સમજી.
ખેતર પાળા એમ કેવાનું
હા, કે ક્ષેત્ર પર
ખેતર પાળા એને કે નહીં
અમારે એરિયા.
હા.